હિન્દુ ધર્મમાં કોઈ પણ ઉપવાસમાં સાધારણ મીઠું ના ખાવા પાછળનું વૈજ્ઞાનિક અને ધાર્મિક કારણ શું છે? શા માટે સિંધવ મીઠું જ ખાવામાં આવે છે, સાદું મીઠું ખાવામાં નથી આવતું? આની પાછળની શું માન્યતા છે? આખરે મીઠા અને સિંધવ મીઠામાં શું ફરક છે? આ પ્રશ્નનો ઉત્તર જાણવા માટે આપણે ઉપવાસ અને આહારની અવધારણા સમજવી પડશે. કોઈ પણ વ્યક્તિ ઉપવાસ કરે તો રોજ તો ઉપવાસ નથી કરતું, પરંતુ જ્યારે પણ ઉપવાસ કરે છે ત્યારે તેનો ઉદ્દેશ્ય સાત્વિક રહેવાનો હોય છે. ઉપવાસનો ઉદ્દેશ્ય હોય છે ભગવત ભક્તિની સાથે સાથે સ્વયંની અંદર રહેલા સાત્વિક ગુણોની વૃદ્ધિ કરવી અને સાત્વિક આહાર લેવો, અને તેનો એક ઉચિત સમય હોય છે. તેના વિશે આપણે સિંધવ મીઠું શા માટે ખાઈએ છીએ તે જાણીશું. હવે આપણને પ્રશ્ન થશે કે સાદું મીઠું અને સિંધવ મીઠામાં શું ફરક હોય છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. ઉપવાસમાં સિંધવ મીઠું શા માટે ખાવું જોઈએ એની માહિતી આપ સર્વને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો, જેથી મારા નવા નવા વિડીયોની માહિતી આપ સુધી સૌથી પ્રથમ પહોંચી જાય. સાદું મીઠું સમુદ્રના પાણીમાંથી બને છે અને સમુદ્રનું આ મીઠું ઉત્પાદન કરવા માટે સમુદ્રના પાણીને જમીન ઉપર નાના નાના બાંધ બનાવીને તેને ભેગું કરવામાં આવે છે અને એ પાણી જ્યારે સુકાઈ જાય તેમાંથી મીઠું બનાવવામાં આવે છે, જેને મીઠાના ખેતર કહેવામાં આવે છે. સમુદ્રમાં કંઈ કેટલાય પ્રકારના જીવોનો વાસ હોય છે, એટલે જ્યારે આ મીઠાના ખેતરમાં પાણી સૂકવીને મીઠું બનાવવામાં આવે છે ત્યારે તેમાં સમુદ્રી જીવ ફસાઈ જાય છે, તેમની હત્યા થાય છે અને આ જ અવશેષો તે જ મીઠામાં મળી જાય છે. અને આ જ પ્રકારે સમુદ્રી મીઠાનું ઉત્પાદનમાં હિંસા અનાયાસે થઈ જાય છે અને આ સાત્વિક આહાર માટે ઉપયુક્ત નથી. જ્યારે બીજી તરફ સિંધવ મીઠુંનું ઉત્પાદન જેમાં કોઈ હિંસા નથી હોતી, કારણ કે તે સિંધવ મીઠું પહાડમાંથી ઉત્પન્ન થાય છે. પહાડના પથ્થર તોડીની જે પ્રક્રિયા કરવામાં આવે છે તેમાંથી સિંધવ મીઠું ઉત્પન્ન થાય છે અને આ એક સાત્વિક આહાર ગણવામાં આવે છે. સિંધવ મીઠું, સેંધા નમક એનો મતલબ છે સિંધ અથવા તો સિંધુ નદીના વિસ્તારમાંથી આ મીઠું પ્રાપ્ત થાય છે. સિંધવ મીઠાને શુદ્ધ મીઠું માનવામાં આવે છે અને સિંધવ મીઠા વગર ભારતીયોના હિન્દુ ધર્મના વ્રતમાં બધાના સિંધવ મીઠા વગર વ્રત અધૂરા હોય છે. હવે આપણને એ પ્રશ્ન થાય કે સિંધવ મીઠું જ શા માટે? શાસ્ત્રો અનુસાર સિંધવ મીઠું શુદ્ધ હોય છે. આયુર્વેદમાં પણ આપણે રોજ આહારમાં સિંધવ મીઠુંને સામેલ કરીએ છીએ, તેનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવે છે. આથી જ સિંધવ મીઠુંને દરરોજના આહારમાં ઉપયોગમાં લેવાનું કહેવામાં આવે છે. જ્યારે સામાન્ય મીઠું, જેને સી સોલ્ટ પણ કહેવામાં આવે છે, જે સમુદ્રી મીઠું હોય છે, તે આપણા સુધી પહોંચતા પહોંચતા કંઈ કેટલાય કેમિકલ ટેસ્ટથી પસાર થાય છે. એટલે જ વ્રત દરમિયાન એ મીઠાનું સેવન કરવું અશુદ્ધ માનવામાં આવે છે. સિંધવ મીઠુંને શુદ્ધ મીઠું માનવામાં આવે છે, આથી જ તેને વ્રત દરમિયાન ખાવામાં આવે છે. વ્રત દરમિયાન શરીરમાં વધારે પોષણની જરૂરત હોય છે અને એટલે વ્રત દરમિયાન સિંધવ મીઠું ખાવામાં આવે છે. સિંધવ મીઠું ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલ રહે છે અને આપણા મસલ્સમાં જે એંઠન હોય છે, જે આયોડિનની કમી હોય છે, તે પણ તેનાથી પૂરી થાય છે. સિંધવ મીઠું એકદમ ઠંડા ગુણો માટે જાણીતું છે. તેમાંથી આયરન, ઝીંક, મેગ્નેશિયમ જેવા કેટલાય પ્રકારના મિનરલ મોજૂદ હોય છે. સિંધવ મીઠું આંખો માટે પણ ખૂબ જ ઠંડક પ્રદાન કરનારું મીઠું માનવામાં આવે છે અને હેલ્થની દ્રષ્ટિએ જોઈએ તો તે આપણા હૃદય માટે ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. સિંધવ મીઠુંમાં સાધારણ મીઠાની સરખામણીમાં સોડિયમની માત્રા ઓછી હોય છે અને પોટેશિયમ અને મેગ્નેશિયમની માત્રા વધારે હોય છે. તેમાં કોઈ કેમિકલ પ્રોસેસ પણ કરવામાં નથી આવતી. સિંધવ મીઠાનો ઉપયોગ કરવાથી ઠંડક મળે છે અને તેને કારણે મન શાંત રહે છે અને આપણા શીતલ ગુણોને કારણે જ સિંધવ મીઠું આપણી આંખો માટે પણ ખૂબ જ સારું છે. વ્રત દરમિયાન એક સમયે ભોજન કરવાને કારણે શરીરમાં કમજોરી આવી જાય છે અને આને જ કારણે આપણા શરીરમાં જ્યારે મીઠાની કમી મહેસૂસ થાય છે અને ત્યારે આપણા શરીરના બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે સિંધવ મીઠુંને સ્વાસ્થ્યવર્ધક તથા ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરવા માટે ઉપયોગી સાબિત થાય છે. શરીરને ચુસ્ત અને દુરસ્ત બનાવવા માટે, ઉર્જાવાન મહેસૂસ કરવા માટે શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સની જરૂરત હોય છે અને તે સિંધવ મીઠામાં પર્યાપ્ત માત્રામાં હોય છે. આથી તેને સંતુલિત કરવા માટે સિંધવ મીઠુંનો ઉપયોગ કરવામાં આવે છે. આમ હિન્દુ શાસ્ત્રો સિવાય વૈજ્ઞાનિક માધ્યમથી પણ અને શાસ્ત્રોની રાયમાં પણ સિંધવ મીઠું શુદ્ધ માનવામાં આવે છે અને આયુર્વેદ પણ આપણને દરરોજના ઉપયોગમાં સિંધવ મીઠું સામેલ કરવાની સલાહ આપે છે. તો આજથી આપણે સાદું મીઠું ખાવાની જગ્યાએ સિંધવ મીઠાનો ઉપયોગ કરીશું અને આપણા સ્વાસ્થ્યને ખૂબ જ સારું બનાવીશું. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અવનવી અને તદ્દન અદ્ભુત વાતો સાથે.